જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ત્રણ દિવસ રાજ્યમાં હવામાન વિભાગે આગાહી જાહેર કરી હતી, એના અંગે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો અને આજે પણ હવામાન વિભાગની આગાહી છે. બે દિવસ મિત્રો કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો અને ભારે પવન સાથે પણ કેટલાયનું નુકસાન પણ થતું જોવા મળ્યું છે. પણ મિત્રો વાત કરીએ તો મિત્રો દાંતીવાડા ડેમના ઉપરના સાઈડમાં વરસાદ નથી, એના લીધે પાણીની આવકમાં વધારો જોવા મળ્યો નથી. એટલે આજે પણ આગાહી છે. એટલે દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, રાજસ્થાન ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. અને આજે પણ હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી હતી. સત્યાવીસ, અઠ્યાવીસ અને છવ્વીસ તારીખ ત્રણ તારીખની આગાહી હતી. એટલે હવે આજે છેલ્લી તારીખ છે મિત્રો. આજે પણ વરસાદ આવશે સાંજ સુધીમાં. એટલે આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.